શું સગતાજીને ભેગું થવા જાવ છે ક્ષેત્રે અહીંયાના ચમચમ છે જોવું ને જઈને.
ઓ કરણાજી,
કોણ છે વળી?
સત્તો મેડ્યા
હોય, આવો આવો મહેમાન.
કેવું કહો?
બસ રેડી છે.
સત્તમ જવું છે
આ વાત હોભળી હતી સગતોજી જે ક્ષેત્ર રહ્યા છે કોકના હાળે.
એવું છે એમ?
હોવે, કોક ઉપાડ કર્યો છે, પૂજન રાશા છે અહીંયા. જોતો આમ શું કરે છે શું નથી કરતા, હમણાં ભેગા જ નહીં છે ગતું.
તો હેડો મું આવું દેખવા, એમાં શું? હેડો હવે હાવ હેડો, હળવે હળવે હેડો.
એવું એમ? હેડો, એકના ભલા બે.
બીજું કહો, કેવું ચાલે ધંધા પાણી?
ઓહો હો હો, ના ના, રેડી છે હો. તો બધું સારું છે હો.
આ જો લીલી વાડી, લીલી ઝાડી.
હા, હેડો હેડો હેડો.
ઓલા અરે ઓલા રહ્યા સત્તો બા.
ઓએ હેડે ને તાર ઓએ
હેડો
ક્ષેત્રમ છે નહીં શકતો બા.
હવે શું કહો સત્તા બા, શું કરો રાસો?
આ દાંતેડું ગોતું છું, હાળી રાખ્યો છે, દાંતેડું જડતું નથી.
અરે પણ દાંતેડું તો હાર્યું ગુડું, કેમ આમ કરો છો?
કેવું છે દાંતેડું?
ઓછું દેખાય છે શું?
અને હવે વાઢતો તો હા બે
એવું છે એમ? હેડો મુએ વઢાવું. હેડો સત્તાબા, મુએ વઢાવું. હેડો.
હે
પણ ઉપર ઉપરથી ના વાઢતા ભાઈ.
હા હા, નેચે જ વાઢું છું. ચમ ખબર કે મુએ હાળીએ ઘણે રહ્યો છું. કોણ?
આ ભાજી ખો ને તો તમારા શરીર સારા રહે.
હા, એવું છે એમ ને?
હા, આ ભાજી વાઈ છે ને એટલે વાઢો અને ખો.
હા હા, તો બસ તાર અમે વઢાવા જ આયા છો. કોણ? આ તો હું આ કૈણોજી નહીં રહ્યા,
મને 12 મહિને 10 રૂપિયા આલે છે, હાળી જો છું પણ.
પણ હોભળો તો ખરા, આ કૈણોજી છે કે નહીં?
હા,
ઈ તો મને હું ભેગો કરવા લઈને આવ્યા હતા, તમે તો મને ડાયરેક્ટ ધંધે લગાડી નાખ્યો.
આ ભાજીને આવશે માથે ફૂલડા અને પૈસા આવશે એટલે હું આલીશ તમને.
હા હા, વાંધો નહીં, મજૂરી તો હાલજો.
પણ હાળી રહ્યો 10 હાલે છે, શું કરું ભાઈ?
તો એ તો પણ તમે રાખ્યું છે, તમારે જોવાનું ને.
અને ડોશી હતી તે મરી જી.
હા
હે અલ્યા ડમ્ફર, હલવાયા હલવાયા, ત્યાં તો દાંતેરું લીધું તો હું શું ફોસીએ ટૂંપો ખાઉં?
હા કૈણાજી ચમ? હા, તો તું સોણ ઉપાડવા જતો રે.
મને ના ફાવે હો બધું.
ઈ તો હવે લાયા છે, બધું કરવું પડશે.
લો મળવા આયા છો બેહો દળવા, હવે હું હોર રાખું તમારે બે ની.
હાલે તમને રાશા છે, અમન નથી રાશા.
પણ મળવા આયા છે તો હવે થોડોક વધાવો.
હારું, આ તો ટેકો કરાવવા છે, પણ આને શું કેવરાય?
ઓને ભાજી કેવરાય ભાજી.
આને હા તોડો
હાજી કેવરાય એમ?
હોવે.
આ તમે 10 દાડા ખો ને તો તમારું શરીર 3 ગણું થઈ જાય.
હા, એવું એમ? તો પછી આજ ખવડાય ને, બીજું કોઈ ખવડાય જ નહીં.
કાશી પાછી કાશી ખવરાય અને કાશી.
એવું એમ?
હા,
પણ વસ્તી તો ને બાફીન ખાય છે, બાફીન.
આ તો પણ અમારા ગામમાં જ ઉગે છે, બીજે નહીં ઉગતી જાય.
એવું એમ? કુળીના કેટલા લ્યો છો?
આ પૂરીના એક પૂરીના તો 10 રૂપિયા લો છું.
એવું એમ?
હા.
ત્રણ પૂળી લઈ જાવી છે મારે ઘરે.
મોય શિયાળ ચમ વાઢો છો?
પણ મોશિયાળ આવે તો શું કરો? મુશો વાઢા પરી તમારી?
હા તો સગતાબા, અમન તો જો જેવું આવે એવું વાઢો છે.
હા
તમે કોચ વાઢો ને મેલા હેઠું.
ભાઈ, વાઢો ને જે કાહ પડ્યા હવે આયા છો તો વાઢો જે આવડે.
ઉપર તમે કર્યો છે, મેં નથી કર્યો.
હા હો.
મેં 10 રૂપિયા જ લીધા છે, હજી 12 મહિના છે તો નહીં હોતા.
તો ના વળે એ તો તાર.
4 રૂપિયા લ્યો ને ધણી 100 લખે પરા. ઈ ના ઈ
તો પણ
એ તો તાર
10, ઈ ના ઈ 10.
ના લેતા હોય તો, ના લેતા હોય તો શું વાંધો પડે?
ઓના કરતા છૂટક મજૂરી છે, છૂટક મજૂરી.
3 રૂપિયા હાલે છૂટકવા તો
એવું એમ?
3 રૂપિયા હાલે ભાઈ.
પણ ડંફર, આ ખેતીનું કામે પાછું સારું, ગમે ત્યારે જરૂર પડે ને તો ઘર ધણી 25 રૂપિયા હાલે.
હા હોય, પણ એક વાત કરું તને, તે તો મને ધંધે લગાડ ના જો ભેગો થવા આવી.
હા, પણ મેં કીધું તું એ કદાચ 25 રૂપિયા કમાય સારું ને આમાં.
આ આમાં 25 રૂપિયા કમાવાના, આમાં તો હમુથી નુકસાન આવે.
ચમ?
તો
મારે લેબુ વાયા છે, વાઢવા આવજો.
હે
લેબુ વાઢવા.
એટલે આ સગતાજી કોઈ લેબુ તો વધારતા હશે હે?
અને અમારા ગામના તો બધા લેબુ વાઢી વાઢીને જાય છે મોહણીયમ.
તો ચૂસશે કોણ લેબુ?
અહીં
અલ્યા ડંફરિયા, મને એવું લાગે છે આ સગતા કાકાને હોય હાળી રાશા છે ને, એટલે મગજ ફરી ગયું છે એનું.
હા હમ હા ઓએ એવું લાગે મને.
હે
એક દાડો લેબુ મેં ખાધું ને એટલે મારે ડોશી મને યાદ આવી ગઈ, મરી ગઈ તોય.
હા એવું છે એમ ને?
અમારે વાડીમાં લેબુ મોટો ને મોટો વળી જશે, જો કાસન પાકન.
તો તમે ડોસી ભેગા ના ડફનાઈ દો પરા, આવી હેરટ કરો છો
અરે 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 ડંફરિયા, ત્યાં તો લાખ રૂપિયાની વાત કરી.
તો પછી તો
હે, મને ત્યાં તો યાદ લવરાયું હો.
તારી ડોસી જતી રહી શું?
મને તો ગંઢે ગંઢ પણ મેલી જતી રહી.
એવું છે એમ ને? અમાર તો ઈ બેઠી ઘડી ખમ.
એ તમે સોનારો, હવે મારી ડોશી મને યાદ આવી છે, હવે હું રોવું ઘડીક. આ
ઓ જગતા કાકા, આબરૂ ખોશો, આબરૂ ખોશો.
ડોશી જતી રહી છે.
રોસો મત અને હવે બેહો વાઢવા, અમે તો થાચ્યા, આટલી મદદ કરાઈ.
લાવ વાઢું
આ લ્યો, આ વનથી વાઢો, વનથી હાથથી ના વઢાય.
એમ.
તો
સારું સારું સારું.
એટલે ડમ્ફર
આ ડોહે મગજ વગરનો લાગ્યો મન તો.
આ તો નહીં કપાતું.
પણ ઊંધું નહીં, સીધું રાખો, ઓમ સીધું રાખો. આટલા વર્ષ જો ઘાટે, ઓહો, કંટાળની પાઘડી એ પડી ગઈ.
જો તાર હવે આટલો બસ, હવે મારે કાલે વેચવાનો આટલો.
ઉપાધિ છે.
હા છે એમ ને? સારું હેડો
હવે ના હોય ભાડા તમારે ભેગા કરવા નહીં ને?
ભાડા ભાડા તો
હેડો કરો પરા. અમે એ ઘંટો તો શું કરશે?
હે અરે ડમ્ફર, તને નહીં લાગતું આ શક્તિ કાકા આપણે પૂરેપૂરા હલવાયા છે?
હા, બરોબર ના હલવાયા છે. હવે શું કરે, આયા છે તો મુંડાવી તો પડશે.
હવે મને એવું લાગે હજુ તો શું કહેરા છે ખબર છે?
હા,
આટલું કોમ કરાવ્યું તો એમ કહેરા છે કે હેડો હજુ આગળ થોડું કોમ છે. હવે જોવો છે શું કહે છે એ રહી.
હેડો હળવે હળવે હેડજો હો સત્તાબા, નક ડોસી ભેગા તમે ડફણી જાહો.
હે ડમ્ફર ભાઈ, આપણે છૂટક મજૂરી કરો એને કે ખેતીવાડી બહુ મજા આવે હો ભાઈ.
હા બોલો. હા, ખેતીવાડી મજા તો આવે, પણ એ 12 મહિને ભાડા ના છૂટકમાં રોજ ભાડા.
હા, પણ ના ના, 12 મહિને ભાડે પણ ભેગું આવે. અને આ ખેતીવાડીમાં શું છે ખબર છે? બધા ખેડૂતો બધા સુખી છે.
પણ ભાઈ સાહેબ મને તો સોણ ઉપાડી પાડીને હવે તો કેડ્યું દુખે, ઘણી ખેતી કરી, હવે જ બંધ કરી નાખી કો.
પણ સારું જો દૂધ બૂધ ખાવા મળે પહેવું હોય તો.
પણ આપણે તો સાસે હારી, દૂધ શું કરવું છે?
એ વાત એ હાચી છે, પણ મૂળ એ ભેહની હોય છે ને શાહ ને દૂધ ને ગાયનું ઘી હોય.
ઘણી ખેતી ભાઈ, હવે વાયને તો આપણે ફસાયા, હવે કે હેડો સોણના દોડિયા ઉપાડવા છે, શું કરશો કો?
અરે કરવું પડશે. સગતોજી તો ફસાણા, પણ આપણે નહીં ફસાણા, ફસાયા.
પણ મને તો તમે ફસાયો છે ને,
અરે કશું વાંધો નહીં, ફસાવું તો પડે ને, આયા છે ફસાણા, શું કરે કો?
તો શું કરે ભાળ, ઓલી ડુંગળી એ હુકાયરી પડી પડી.
ઈ તો તાર વાવેતર છે. હા હા,
કર્ણાજી ઉભા રહો, આ ભાળો સત્તા બાએ તો સોળા ફળી એ વાઈ છે,
ઓએ
એ ખાતા નહીં, ઝેર નાખ્યું છે ઝેર.
ચેન નાખ્યું છે.
ઓય ખાતા નહીં.
અલ્યા કૈણાજી કોઈને તુરિયા વાયા છે, લ્યો શું
હા,
અને આ
કરશો?
ઓએ
તુરિયામાં 13 જણાનો ભાગ છે, તુરિયામાં તો ના અડતા.
એવું છે એમ ને? હેડો તાર આગળ શું શું આવ્યું છે ચેક કરો ને.
ઓહો ઓહો, વાહ સગતાજી વાહ, તમારે મજા છે હો.
બહુ આનંદ મંગલ.
મારે તો મજા છે, પણ 12 મહિને 10 રૂપિયા હાલે છે ખાલી.
હારા હારા, હું તો કોઈ એટલાય હારા.
અલ્યા કૈણાજી ઉભા રહો ઉભા રહો. અલ્યા આ તો કાળિંગા વાયા છે.
બધું હોય, બધું ક્ષેત્રમ શું ના હોય કો, મરસું કાલે ગ ફૂલડા.
આ ભાળ કાળિંગા ફૂલડા ભાળ, હા હા હા, તમાર તો લીલા લહેર છે હો.
આ માર ભાઈ વાઈ જતી રહી.
હે
આ માર ભાઈ વાયું તું.
ઈ વાત હાચી છે હો સગતાજી. આ તો તમારે હારા તમારા કરમ તે ગંઢપણ ગંઢા ડુહા મેલતા જા શેતર.
ઓ કર્ણાજી હોય તો રવૈયા વાયા છે, ભાળ ભઠ્ઠા બનાવવા સારું કરી.
રવૈયા નથી, રેગણા છે રેગણા.
રવૈયા કેવાય મને.
એવું એમ?
આ રેગડે છે, આ તો 3 ની પીસ એટલા ભાવના છે. હવે રદકો વાઢવા બેસી જાજો પાછા.
હારું ના હો સગતાજી, જોવું છે બધું ચમચમ છે.
આ શું છે સત્તાજી?
એ અડતાની
ઓને હલર કેવરાય, હલર.
આ હલર શું કામ આવે?
આ રેગણે કાઢે, બીજું વારો કાઢે.
એવું છે એમ ને?
હા
અને તો આ પડ્યું શું છે હાર્યું?
કયો
આ જો ફાફડા છે ભાળો, આ ફાફડા જેવું શું છે? ફાફડા જેવું
આ બાજરી ગાઢે છે હારી મારું બેટું.
આ આવું બાજરી કાઢે?
આ બાજરી ગાઢે.
આ હા હા, ટ્રેક્ટર ને ટોલર. ઓહો હો હો
શું છે તમાર તો મજા છે હો.
આપણે તો મજા છે, લેબડે કેરીયું આવે
ઓ સત્તાજી ઓયો ઓયો.
ઓહો, ઉપરવાળાની દિયા છે હો ભાઈ, ભગવાનની ઉપરવાળાની ખૂબ દિયા છે, ભગવાને ખૂબ આલ્યું હોય હો.
હવે આ ઓ સત્તાજી આ હડમાલો શું છે?
આ ઓની હું મગફળી ઘટાવું છું, મગફળી
આ શું છે?
ઓ, આ હડમાલા મગફળી નીકળે એમ?
આખી દોણે વાળી ને હવે.
તમાર તો સારું છે હો, લીલા લહેર છે. અમારે તો યા કડિયા કામ કરી કરીને ડાસા ગળી ગયા ડાસા.
આ શું છે આ? હા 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 હા, Tractor tractor.
ઓ સત્તાજી,
અલા ડમ્ફર સરી જાજે, જુઓ ચમચમ છે.
એમ નહીં કેતો, પણ આ શું છે હાર્યું?
હા, ટ્રેક્ટર છે, ટ્રેક્ટર.
આ કૌરો એના ચીડે લબડી ગયું ઈ.
હું એ આ તો પેલું ચેરા બોધે ને એનું મશીન છે ટ્રેક્ટર નું.
હા, એવું છે એમ ને?
ઓય હેડો, જુઓ જુઓ ક્ષેત્રમાં શું છે જુઓ.
હવે
શું વાત છે, લીલી વાળી છે.
અને એ સગતાજી, આ હા ગોટા બનાવવાનું પાલક.
હા,
ઓય સત્તાજી, આ શું છે?
ઓહો હો હો, આ તો હોજે ગોટા બનાવવા.
આ તો ગોટા બનાવો ને એને કહેવાય આજુ પોદડા વાળું પાલક.
હા, પાલક છે એમ ને?
ઓય,
અમાર તો ચો ગોટા આવડે છે, ડોશીએ નહીં શું ગોટા બનાવે.
હા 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 હા, રેડી છે હો ભાઈ. એટલે બમ્ફર, તને આ વાડી આ ખેતર કેવું લાગ્યું?
હા, મને મસ્ત લાગ્યું.
હે મને હા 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 હા, કાસા છે
ઓય, અને ઓલા ભાળ એ કરના ઓલા ભાળ બપૈયા વળ ગયા,
અને હું તો ચીકુ વાવું છું.
કાસા.
પણ ચીકુડી તો નોની હો.
આના લેતા
અલ્યા હોય તો ડુંગળી એવા.
હા હા હા, ફુલાવર ફુલાવર. એટલે બમ્ફરિયા, આ જો ફુલાવર રહ્યું.
હા, અલ્યા ઓય હેડ શાક બનાવવા લઈ જા.
ના ના, અત્યારે સારું ના લાગે, સીઝન નહીં હાલ.
તો મેં તો બે ડુંગળી લીધી, હું તો ઘરે ચટણી બનાવીને ખાઈશ.
અલ્યા એક મન આલ, એક મન આલ.
ઉભો રે આલુ, હાલે એક તારી એક મારી.
દેશી ડુંગળી જો ભાઈ, જામપુરની.
જોમપુરની ઓરિજિનલ માલ વાવે હો સક્તોજી.
ઓએ બીજવારો છે, બીજવારો.
સક્તાજી, તમે તો અમને આનંદ મંગળ કરી નાખ્યા હો, કોમ કરાયું પણ હે બહુ ખુશ કરી નાખ્યા હો.
મજા મજા, તમારે ડોશી ને મજા.
તમારી ખેતીવાડી કેવી છે? લીલી વાડી.
ડોશી જ નહીં ને મારે.
એ કૈણાજી, લીલી વાડી હુકી ભાજી નાખ, આને કહેવાય ખેતીવાડી.
હા હા, પણ ભાઈ ડંફરિયા, ઓય ભગવાને હાલ્યું છે ખૂબ હો.
કેવું મસ્ત છે. હા,
હું તો હવાયું હાલે,
પણ આલ્યું તો ઘણું છે, પણ 10 રૂપિયા ફસાઈ ગયા હે.
ઈ વાત હાચી છે હો.
હવે હું એને કાઢે કોણ?
અરે કોઈ કાઢવા આવે છે એને ફસાવે છે આ તો.
આપણે નાલ ના ફસાયા પરા, આયા તો મળવા ને બેહાડ્યા વાઢવા.
હોવે
અલ્યા 13 છોકરા ને 12 ડોશીઓ છે.
ઓહો,
શું થયું?
મને દવા ચાલુ છે એટલે દવા નહીં મળી એટલે થોડી ખોસી આવે છે.
મેં કીધું કોઈ અટક બટક ના આવે ને નોમ મારું આવશે.
ના ના, હજુ તો બીજા લગ્ન કરવાના છે, અટક જો અત્યારે લાવું છે તમારે. હેડો પાછા.
હવે છોકરું પરણી જાય હોય તો જો ઘરે.
એટલે સત્તાજી,
બોલો બોલો.
આ શું છે? આ ડુંગળી બુંગળી બધી મિક્સ છે એમ ને?
મેં તો આ 10 તો ભેંસું લાઈન પહોંચી છે.
એવું છે એમ ને? બેહું ચો છે?
ભેહું તો ઈ બાપડી બેઠી.
હેડો તો બેહું દેખો.
એવું દેખો. હે સત્તાજી, કેટલું દૂધ હાલે તમે?
મને એક ટોણે હવાશેર દૂધ હાલે બાપડી,
એવું એવું
એક ટોણે હવા છે રે, આમ તો બે
હવાશેર હાલે છે.
મને
ટોણે તો લીટર હાલતું હશે ને.
ડમ્ફર, મને એવું લાગે છે આ સગતો કાકો છે ને ભેહાની સેવા ઓછી કરે છે એટલે દૂધ ઓછું હાલે છે.
હા, હા, એવું છે એમ ને?
હોય
એટલે આખો રજકો ખવડાવું છું ભેંસાને તો
ના ના,
શું તુરિયાનું તો શાક કરું, રજકો ખવડાવું તોય હવા શેર જ આલે દૂધ.
એવું તો ના ચાલે ને. તમે આ ટોમેટા ના જેવું જેવું વાયુ છે,
આ ફૂલ ને બુલ ઘણું વાવેતર છે હો ભાઈ.
આ શું છે? હા,
મારે શેઠિયો હારો મળ્યો છે, 12 મહિને 10 રૂપિયા પગાર આલી છે.
એવું છે એમ. હા,
શેઠિયો જબર છે.
આ તો આ બાજુ વાળું છે તો ક્યાંનું છે?
એટલે
અલ્યા ઉભા તો ઉભા જો કરણાજી, ચમ આમ હેડો છો?
એટલે આ ઘણું ભાળ્યું ને આટલું બધું મેં જમીન જાગી એટલે હું હિયાટી ગયો,
અહીંયા તમારા બાપનું હતું તો ખુદીને ગાઢતા હતા.
ચક્કર તો ન થયા ને? હેડો
હિયાટી ગયો હો ભાઈ.
હળવે હળવે હેડો, હિયાટવાનું ના હોય એમાં. આપણે કોક દાડો લાવશે.
પણ કેટલું બતાવ્યું મને તો સગદેજીએ.
આ ભાલ થોરી વળજ્યું
હા હા, જો તુરિયો, પછી આ સોળા ફળી બતાવી, હજુ તો કે ભેહું બતાવી છે.
હોય. હેડો, બેહુ એ દેખા પડી ને એમાં શું?
ખૂબ છે હો, ખૂબ છે હોય અને
પણ ઈયાનું ચો છે? ઈયાના માલિકનું છે ને, આ તો હાળી છે.
આ જો ગણી નાખો, બધી એ ભેંસો આપણી છે, 10-12 છે.
હોય એ વાત.
એવું છે એમ ને?
આ 10-12 આપણી.
બેહુ તો રેડી છે તમારે, ખમાન મજા જ છે એમ ને?
અમાર મજા, એક હવા શેર દૂધ આલે, આપણે મજા.
હા, અને 1 લીટર હાલે.
1 લીટર આલે.
તમે દૂધ બૂધ ખો છો કે નથી ખાતા?
હું તો ભાઈ સાહ ખાઈ પડ્યો રહું.
અરે યાર, આવું હોય ને તમે દૂધ નાખો એવું ચાલતું હશે? એટલે હું કઈ ગયા હો.
એટલે દૂધ તો મોઘા ભાવનું અત્યારે લેવા જો ને તો 60 રૂપિયાનું લીટર છે.
એ કરણાજી, ઓ કરણાજી, અલ્યા ભેહ મારશે મારશે હમણાં તમે હોય સત્તાજી, આ તમારી ભેહો મારતી જ નથી ને?
આ મારી ભેંસ છે.
અલ્યા મારશે, તારો બા ડફડાઈ નાખશે તને હેડ હોયથી. ન તો મારા ભેગો આવ્યો તો તું મને ઉપાધિ મનવા છે.
હે,
હા બોલો કરણાજી.
હા તે હાલ જોયું ને, ભેંસ મારથી બિયાણી, હું ભેંસથી બિયાણો.
ઓવે બે તમારથી બિયાણી, તમે તો આમ
આ બટા કોણ છે? આ તો હમણે આયા છે. બટા તું ક્યાં ગયો તો?
હું ભણવા ગયો તો કાકા.
સાહેબ જીવતો છે હજી?
આ કોણ છે?
સીવતો હે સાહેબ.
આ તો નિહાળ ગયો હતો મારો છોકરો જો આપણો ભણવા
એવું છે એમ ને? અત્યારે આયો એમ?
અત્યારે આવ્યો,
હારું હેડો,
આટલી ઘરે કેમ નતો?
ઈ ભણીને હવે છોડ્યો બાપડાને.
હારું હારું લ્યો.
કાકા કાકા, સોન ઉપાડવાનું છે આગળ. હજી મારે વાય ને ઉપર હડે ભેગું.
હું એક વાત કરું. બાબા, હું તો સોણ નહીં ઉપાડું, તારે ઉપાડું તો ઉપાડજે.
હા,
હું તો હવે ઘરે હેડ્યો, નકર યાર સોણ ઉપાડી ઉપાડીને આપણો અડધાવો કાઢી નાખશે.
મારું હજુ મને એવું લાગે છે સગતો કાકો તો ફસાયા ફસાયા, પણ હવે એનો છોકરો આવ્યો છે, આપણે ફસાવે એ પેલા રફુચક થઈ ગયા.
હા હેડો. એ સત્તાજી, એક કામ પડ્યું અમારું, અમે આવા છો.
ના ના, એમ ક્યાં જતા સાહેબ?
એ ના ના, મારો હજી તો થોડોક વાર છે.
અરે આવો પણ આવો.
ના ના, એ કાકા યાર બીબી.
સાંભળો ખરી મારી વાત.
હા બોલો.
પણ એક વાત કરું, આમાં ને હે ને થોડુંક વાળામ જવાનું લાગ્યું છે.
એ તો પદ જાજો એટલે કઈ પદ લો સોણ ઉપાડો તમે.
ના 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 ના, આ શું છે?
આ શું છે? એટલે પણ ઓમ ના હોય.
નાખો હેડો હડો, હજી વાર લેના, હજી આ વાડામાં જવાનું છે.
સોણ નાખો હેડો. હજી તો સોણ ને નથી ઉપાડ્યું.
એટલે એ કોકનો ફોન આવ્યો છે. ફોન જો, ફોન જો, ફોન જો, ઉભા રહેજો.
એટલે ઓય ફોન આવ્યો, ઉભા રહો હો.
દોડીને હેડતા.
અમે ના ધોરણ.
હલો, હા કોણ? શું થયું?
ના ના, શું
ના ના, કોઈ થયું નહીં. ના જેસી કોઈ નહીં.
શું બે પાડા આપ્યા? અલા બે પાડા આપ્યા, દોડ આખો ભયા.
ના ના કાકા જાય, કાકા જાય, મારો વારો આવશે થોડોક.
અને પકડો પકડો પાડા ચા આપજા, તમે એ પાડા દાતા બે.
કાકા કાકા, આ તો બે જણા જતા, મારે સોણ નહીં ઉપાડવું હું.
હવે સોણ તો આપણે ભેંસાના દૂધ ખા છે એટલે સોણે ઉપાડવું પડશે.
ના, હું નહીં ઉપાડી, એને બેન રાખવાના હતા તમારે.
તને પરણાઈશ નહીં
મારે નહીં પાડવું કાકા.
તો પરણાયા વગેરે એમને એમ ક્યાં જઈ? એટલે સોણ ઉપાડ સોણ.
અરે આ હવે કાકા ફસાયો મને હો. હવે
હવે એક દોડીઓ ઉપાડ કરું, આપણી ભેંસો શાંતિ સર બે.
આ શું બધું ઉપાડવાનું કાકા?
આ પાવડો લઈ જા છોકરા સોણ ઉપાડવા.
હા અરે કાકા, શું કાકા કોમ લેવાનું?
સોણ લઈ લે હજી તો બધું.
લાવ હું ઉપાડી નાખ હળો.
એટલે હું ઉપાડું તું?
લાવ હું ઉપાડ, તમે પાવડો લઈને હળો. તમે ક્યાં હેરાન કરશો? ક્યાં જાશો નાખવા?
ઉખેડો છે હેડો અહીંયા ના પૈસા તને આલી.
કાકા કાકા, મારો બાઇક લાવવું પાછું, સોણ તો ઉપાડું છું પણ
અને બાઈકે લાવી આલીશ અને માથે બેહારીશ.
આ શું કદાય?
આ ગધાય તો ખરી ને તાર, આ તો ગધાય તો એ ઘણું સારું.
ઓ આ છે.
નાખો.
લો કાકા, હવે હું નહીં નાખું, તમને કહું. લો પકડો.
હવે એક દોડીઓ લાવ્યું ભાઈ, ભેંસો બાપડી તરસી છે.
એ ના, હું નહીં લાવું કાકા, મેલી જવા.
અને આ ભેંસન પોણી પાવા
હું તો જવું ડરે બે લંબા.
શાનો દરો બે.
હા,
આપણે હોરી વચ્ચે ચેવી હોપારી અટકાય એમ તમે તો મને અટકાયા હતા.
હુએ ના ના, પણ મારી વાત તો સાંભળો.
હા,
કોઈ દારો મેં કીધું હમાસર લેવા જવું સગતાજીના. હમાસા લેવામાં લેવા માતાના મને તો રાજગરો વઢાયો, બધું વઢાયો, ભાજી વઢાઈ.
પણ તમે વાઢ્યું તો મેં બધું વાઢ્યું નથી.
હુવે હુવે, પણ વાત હાસી. પણ આ તો પછી શું કે ખબર, માર તો કે પેલું બધું બતાવ્યું મને તો જિંદગી. પછી કે હેડો કે તો ભેહું બતાવું તમને. ભેહું જોવા જો તો મને શું કે ખબર, સોન ઉપાડો. નેઠ આવ્યો નેઠ.
પણ સોનના દોડિયા તો તમે ના ઉપાડ્યા, પણ મને ઉપડાયા. પણ સારું થયું આ તો ફોન આવ્યો અને મેં કીધું બે પાડા આપચ્યા એટલે મોડ મોડ નીકળ્યા, નકર આપણે શું કરત કહો.
હા, હલવાઈ ગયા હતા. હું શું કહું, તમે હાસુ ખાજો માતાના.
હા,
એ તમે ખાલી ખાલી ફોન કર્યો તો ખાસું કીધું તું.
ખાલી ખાલી ફોન કર્યો તો
વાહ વાહ, મેં તમને હલવાયો પણ તમે મને છોડાયો હો. વાહ વાહ,
તારે આનું નામ મોણા કહેવાય. હેડો.
મજા આવી પણ હો.
આ મારું દિયોદર. હા.